મુખ્ય સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નવજીવન એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ થરાદ દ્વારા રીંગવાળી ખંતનાનો કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં નવજીવન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હાજીભાઈ પઠાણની નિગરાની હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવજીવન એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત દ્વારા તારીખ નવ બે બે હજાર પચીસના રોજ અલશિફા હોસ્પિટલ થરાદ ખાતે રીંગવાળી ખતનાનો પાંચમો કેમ્પ યોજવામાં આવ્યો હતો ને જેમાં ચોર્યાસી બાળકોને ખંતના રાહત દરે કરી આપવામાં આવી હતી અને જેમાં આઠ બાળકોને સંસ્થા દ્વારા ફ્રી ખંતના કરી આપવામાં આવી હતી ને જેમાં નવજીવન એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ થરાદ દ્વારા અવારનવાર આયોજન કરવામાં આવી રહ્યા છે અને અમદાવાદના અનુભવી ડોક્ટરો દ્વારા રીંગવાળી ખંતના કરવામાં આવી હતી અને જેમાં ડૉક્ટર તોશીફ મશી, ડૉક્ટર યાસીન પટેલ, ડૉક્ટર સોયબ બરોડાવાળા, ડૉક્ટર તોફિક મેમણ અને થરાદ અલશિફા હોસ્પિટલના તથા તમામ સ્ટાફ તથા નવજીવન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ હાજીભાઈ પઠાણ તથા મુસ્લિમ સમાજના અગ્રણીઓએ આ કેમ્પમાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.